નમસ્કાર દર્શક મિત્રો, હળવદમાં ડિમોલેશન ચાલી રહ્યું છે. જીનપરા વિસ્તાર કહેવાય છે, આમ રેલવે સ્ટેશનની બાજુમાં આવેલો. આમ તો આ પહેલાં જૂનો ટીકર રોડ પણ હતો, પરંતુ ફાટક બંધ થવાના કારણે આ વિસ્તાર જીનપરા કહેવાય અને અહીંયા જે તે વખતે જે તે હોય તે, પરંતુ આ જીનપરા વિસ્તાર એટલા માટે કહેવાય છે કે અહીંયા જીન હશે કેમ? હાલ તો અહીંયા ડિમોલેશન ચાલી રહ્યું છે. એમાં એક પીઆઈ, 3 પીએસઆઈ સહિતના પોલીસ જવાનો પણ અહીંયા છે ખડે પગે, કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે. પરંતુ અહીંયા મારી પાછળ જે જોવું ને તો અહીંયા બુલડોઝરની લાઈન પર છે, એટલે જેસીબી કદાચ અહીંયા નગરપાલિકાએ આજ સવારથી ખડકેલા છે. પરંતુ આ એક ચર્ચામાં એટલે જગ્યા રહી છે. મારી પાછળ જે તમે જોવો છો એ લોકો એવું કહી રહ્યા છે, આક્ષેપ પણ કરી રહ્યા છે. આપણી સાથે સિટી સર્વેના સાહેબ પણ જોડાય છે, એમની સાથે પણ વાત કરવી છે. સાહેબ, લોકોનો આક્ષેપ છે તંત્ર ઉપર, તમારા વ્યક્તિગત નહીં, પરંતુ કે બે ધારી નીતિ ચાલી રહી છે ડિમોલેશનની. હાલ તો આપણે કેટલા મકાનો પાડ્યા છે ડિમોલેશનમાં, એની થોડી વાત કરીએ.
સિટી સર્વે નંબર 6892 સરકારી સિટી સર્વે નંબર છે. એમાં અમે પ્રાઇમરી સર્વે કરાવ્યો ત્યારે 39 જેટલા દુકાનો, કાચા પાકા મકાનો આવેલા હતા. એ તમામને નોટિસ આપેલ છે અને તમામને કોઈ પણ ભેદભાવ વગર હાલ ડિમોલિશન કરીને દૂર કરવામાં આવેલા છે.
રજૂઆત કરતાઓની સાહેબ એક એવી રજૂઆત છે કે વિચરતી વિમુખ જાતિના આમાં લોકો વસવાટ કરે છે, તો એને લઈને તમે શું કહો છો? વિચરતી વિમુખ જાતિ એવી છે જાતિ કે સતત ફરતી એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતર જતી, એનો કાયમી વસવાટ હોતો નથી અને કોઈ પાકા બાંધકામો પણ હોતા નથી. પરંતુ વિચરતી વિમુખ જાતિના કેટલા મકાનો છે અને હાલ પૂરતા કેટલા ડિમોલેશન થયા, જે કંઈ કાચા મકાનો હોય, જે કંઈ છાપરા ટાઈપના હોય?
કુલ 20થી 22 કાચા પાકા મકાનો હતા. અમે જ્ઞાતિ વાઇઝ તો એવું કોઈ બાયફર્ગેશન કે કંઈ કરેલ નથી. જે કંઈ પણ દબાણકારો હતા એમને ઓગસ્ટ 2024થી પૂરતો સમય 4થી 5 નોટિસ આપવામાં આવેલ છે અને ત્યારબાદ આજે પણ ડિમોલિશન દરમિયાન તેઓને જરૂર એટલો સમય સામાન ફેરવવા માટે આપવામાં આવેલ હતો. ત્યારબાદ જ એમની સહમતિથી પછી મકાનો દૂર કરવામાં આવેલ છે.
સાહેબ, ગામમાં એક ચર્ચા એવી પણ જોર પકડ્યો છે કે આપના સાથી કર્મચારી જે નગરપાલિકામાં કામ કરી રહ્યા છે એમને પણ દબાણ કર્યું છે, એ અંગે તમે શું કહેશો? તમારા ધ્યાન.
નહીં, આવું કોઈ અમને વિગતો ધ્યાનમાં આવેલ નથી અને અગાઉ પણ અમે જણાવ્યું એમ આ સિવાય પણ સરકારી સિટી સર્વે નંબરમાં આવી કોઈ દબાણ કોઈ જાગૃત નાગરિકોને જણાય તો એ સિટી સર્વે કચેરીમાં વિગતો આપી શકે છે. અમે
સાહેબ, મારી પાછળ જે તમે જોવો છો ને એમાં આપના સાથી કર્મચારી પરિવારજનો કામ કરી રહ્યા છે, કર્મચારીઓ પણ કામ કરી રહ્યા છે. તમને કદાચ એવું કદાચ હોય થોડુંક રિઝ્યુલેશન ચશ્માનું, તો એનું જોઈ લેવું, કારણ કે એક ચર્ચાનો વિષય પકડ્યો છે. આ જે ડિમોલેશન છે એ ટ્રેક્ટરના ડ્રાઈવરે કરેલું છે. આપના નગરપાલિકા કર્મચારી ઓફિસના કામ કરતા ટ્રેક્ટરના એક ડ્રાઈવર કર્મચારી, એ અંગે તમે શું કહેશો કે એ ખોટું છે કે સાચું છે? એક જ લીટીનો આપણો આન્સર તમને.
જો આ બાબતે કોને દબાણ કરેલું છે એ માહિતગાર નથી, પણ આ સરકારી સિટી સર્વે નંબરની જગ્યામાં આવે છે અને એ અત્યારે દૂર કરીને જ અમે નીકળશું.
મારા સાહેબ, તમે એમ કહ્યું કે નોટિસ પણ આપી છે, તો તમે ભૂલી ગયા કે તમારા કર્મચારીને નોટિસ આપી હતી કે નહીં? અગાઉ તમે હમણાં જ કીધું મારી વાતમાં કે આપે નોટિસ પણ આપી છે, તો અહીંયા નોટિસ નથી આપવામાં આવી કે આપે?
આપેલી જ છે.
તો એ આપના કર્મચારી છે કે નહીં એનો ખ્યાલ છે?
નહીં નહીં નહીં, અમારા કર્મચારી અજય રાઠોડ એક જ છે હળવદ સિટી સર્વેમાં અને એમને એ મોરબીથી બિલોંગ કરે છે.
હા હા,
આ મિલકત સાથે એમને કોઈ નિસ્બત નહીં.
નગરપાલિકાના આપની નગરપાલિકા કચેરી આવેલી છે ને, જ્યાં નગરપાલિકા કચેરી આવેલી છે ને એમાંના કોઈ કર્મચારીએ દબાણ કરેલું છે કેમ, એનો સવાલ છે સાહેબ.
નગરપાલિકા કચેરી અલગ નગરપાલિકા,
સવારની વાત એવી છે કે બીજા મકાનો તમે ધરાશય કરી દીધા, નો ડાઉટ, અને કરવા જોઈએ, હું એની સાથે સહમત નથી કે નો પાડવા જોઈએ, પરંતુ તમે તમારા જ નગરપાલિકામાં કર્મચારી કામ કરતાને સહકર્મીને, એટલે નગરપાલિકા છે એટલે સિટી સર્વે નહીં, નગરપાલિકાના સહકર્મીને કેમ મોહલત આપો છો, એને લઈને ચર્ચા પકડી છે.
સોરી, નગરપાલિકાના કોઈ કર્મચારી નહીં, નગરપાલિકાના કોઈ કર્મચારીને અમે ઓળખતા નથી. ઇનકેસ આ એમની મિલકત હશે તો પણ દૂર કરવામાં આવશે.
ખૂબ સરસ સાહેબે કીધું કે નગરપાલિકાના કર્મચારી હોય તો પણ મિલકત દૂર કરવામાં આવશે. આપણી પાછળ જોઈ રહ્યા છે એ નગરપાલિકાના ડ્રાઈવરની, એટલે ગૌશાળા માટે ગાયો માટેની ઘાસચારો અહીંયા ભરતા હતા, જે કંઈ હોય તે આપણે એના અંદર ડીપમાં નહીં જઈએ, પરંતુ સાહેબની જે બેધારી નીતિ છે ને એના લઈને ગામના લોકો ચર્ચા જોર પકડ્યો છે. આમ જોઈએ તો ડિમોલેશનના પતરા તોડ્યા છે, ઘણું બધી મિલકતોમાં નુકસાન થયું છે અને કરવું જોઈએ ગેરકાયદેસર હોય તો એને હું આપણે પ્રોત્સાહન નથી આપતા, પરંતુ આપણે સવાલ અહીંયા છે કે નગરપાલિકામાં જો તમે કામ કરતા હોય તો તમને મોહલત મળે, નગરપાલિકા સાથે જો તમે જોડાયેલા હોય તો તમને જરાક ચાન્સ મળે, અથવા તો એવા હજુ પણ બાંધકામો આ જ જગ્યામાં ઊભા છે જેને જો તમારે નગરપાલિકામાં કંઈક છેડા હોય અથવા તો તમે કોઈ પણ અન્ય જ્ઞાતિમાં આવતા હોય કે કેમ, એ બધા જ સવાલો છે. આ જ જગ્યા ઉપર આપણે બતાવીશું મિત્રો એક એક દિવસનો રિપોર્ટ. સાહેબ આપણા સારા છે કે આ જગ્યાને ચોખ્ખી કરવા માંગે છે અને સરકારને પરત સોંપશે, જે કંઈ કામ કરશે વિકાસના કામો થશે, આપણે એમની સાથે સહમત છીએ. પરંતુ વાત ત્યાં છે કે હાલ પૂરતા જે છે ગરીબોના દબાણ તોડવામાં આવ્યા છે અને તવંગરોના દબાણ ઊભા છે. અને આપણે એ પણ બતાવીશું મિત્રો, આપણે અહીંના હળવદના જ છીએ અને હળવદ એક એક દિવસનો રિપોર્ટ બતાવીશું, કારણ કે આ બેધારી નીતિ છે. જે જગ્યા જેટલી ચોરસ મીટર થવી જોઈએ એ થાય છે કેમ, અથવા એમાંના તમામ દબાણ તોડ્યા છે કેમ? અને મારી પાછળ જો એમને મેં કહ્યું એમ થોડુંક જો કદાચ ચશ્માની તકલીફ હોય તો હજી પણ એમના કર્મચારી તોડી રહ્યા છે, જે પતરા ઉપર કટર ચલાવી રહ્યા છે એ ટ્રેક્ટરના ડ્રાઈવર છે અને એ આપણે જોઈ રહ્યા છીએ. તો એમને મોહલત કેમ, અને મોહલત હોય તો બધાને મળવી જોઈએ, ગરીબોને મોહલત કેમ નહીં? આ બધા જ સવાલો છે મિત્રો. હાલ તો નગરપાલિકાના કર્મચારીઓ હોય એટલે તમારું થોડુંક રાહત મળે એવું મને લાગી રહ્યું છે. આપણે ગરીબોની સાથે છીએ, તમામની સાથે છીએ. 5 બુલડોઝર પડ્યા છે, હાંફે છે, આરામ કરે છે અને એમને મોહલત છે. આ પાછળ એક જેસીબી નગરપાલિકાનું પણ તમને ડિસ્પ્લેમાં દેખાય છે, આ બાજુ બીજા 4 જેસીબી પડ્યા છે, પરંતુ મોહલત કેમ એ સવાલો છે જ. ગરીબોના એક પતરાની કિંમત પણ એમને મેં કહ્યું એમ ચૂકવવી પડતી હોય ત્યારે આવા ડિમોલેશન કર બેધારી નીતિ હોય, વિચરતી વિમુખ જાતિના લોકોને ફટાફટ હટાવી લેવા, એના ગરીબોના મકાનો તોડવા. વિચરતી વિમુખ જાતિ એ કોઈ ડીનોટિફાઈડ ટ્રાયલ એટલે કે જે તે વખતે પણ એમને અંગ્રેજ સરકાર વખતે પણ ગુનાહિત પ્રવૃત્તિમાં આ જ્ઞાતિઓનો સમાવેશ કર્યો હતો. એમાંની જ જ્ઞાતિઓના અહીંયા વસવાટ કરતા હોય લોકો, અને એને જ્યારે ડિમોલેશન કર્યા ત્યારે સૌ પ્રથમ પ્રાયોરિટીમાં એમના મકાનો તોડ્યા. અહીંયા વચ્ચેથી, જ્યાં સ્ટાર્ટિંગ થવું જોઈએ અહીંયાથી નહીં, પરંતુ વચ્ચેથી તોડવાનું કામ ચાલુ કર્યું અને અહીંયા મોહલત આપવામાં આવી. આ નગરપાલિકાની એક રહેમ દ્રષ્ટિ છે અને તમે જો નગરપાલિકામાં સગાવાલા કોઈ કર્મચારી હોય તો તમને આવી રહેમત મળે. મારી આ વાત છે નહીં, મારી આ ચેતવણી છે. નગરપાલિકા જ્યારે પણ આવું કામ કરશે ત્યારે હું કહ્યું ને કે એક એક રિપોર્ટમાં એક એક જગ્યાએ બતાવીશું. હજી તમારા તળાવના કાંડ પણ બતાવીશું કે તળાવ કેટલા ચોરસ એરિયામાં છે, ત્યાં કેટલું બાંધકામ છે, આજુબાજુમાં તમે ડિમોલેશન કરીને કેને જગ્યા આપી છે, તમારા મળતિયાઓને તમે કેવી રીતે સાચવો છો, આ બધા જ તમને દેવાના છે. અત્યારે એક આતર હિસાબ આપણે દઈ રહ્યા છીએ, એ હિસાબ જોઈ લે, કદાચ એમને ન હોય તો મોહલત કેમ આપી છે અને ગરીબોને મોહલત કેમ નહીં? જો મોહલત આપો તો બધાને આપો. વિચરતી વિમુખ જાતિના લોકો ગરીબો વસવાટ કરે છે ને, એમને એક ચાની અડારીની પણ કિંમત છે. તમને એવું લાગી રહ્યું હશે એસી બંગલા અને એસી ગાડીઓમાં ટેક્સના પૈસે ફરતા એ નહીં દેખાતું હોય, કદાચ તમને ચશ્માની જરૂર હોય તો એ વહેલી તકે કઢાવી લેવા, પણ બેધારી તંત્રની નીતિ અમે ક્યારેય નહીં ચલાવી લઈ. તમામ દર્શક મિત્રો કોમેન્ટ્સ બોક્સમાં જરૂર જણાવો અને હળવદ આજુબાજુ આવા ડિમોલેશન કર્યા છે અને હજી કરવાના છે અને કોની રાહ જોવાય છે એ પણ આપણે બતાવીશું. બીજું, ગેરકાયદેસર બિલ્ડિંગો હળવદમાં કેટલા છે એના પણ આપણે લિસ્ટ તૈયાર થઈ રહ્યા છે. મેં કહ્યું એમ તળાવ કેટલા ચોરસ મીટરમાં કેટલા એકરમાં પથરાયેલું છે એના પણ ડોક્યુમેન્ટ્સ થઈ રહ્યા છે. આજુબાજુ વિસ્તારમાં એમને ડિમોલેશન કરેલામાં કેટલા લાગતા વળગતાના હજુ પણ મળતિયાના બાંધકામો ઊભા છે એનું પણ લિસ્ટ એક યાદી તૈયાર થાય છે. આ બધી યાદી આપણે દેવાની જ છે એમને ગિફ્ટમાં. આવનારા સમયમાં આપણે બતાવતા રહીશું. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર.